ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા રથયાત્રાના સુરક્ષા વ્યવસ્થાને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. પોલીસ કમિશનરે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે રથયાત્રાના પરંપરાગત રૂટનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી MahendraJha સાથે સુરક્ષા સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. ચોવીસ અને પચીસ જૂને પણ રથયાત્રાના રૂટ પર ફરીથી નિરીક્ષણ કરવામાં આવશે, જેથી સુરક્ષા વ્યવસ્થામાં કોઈ કચાસ ન રહે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રથયાત્રા તેના પરંપરાગત રૂટ ઉપર જ નીકળશે. આ વર્ષની રથયાત્રાની સુરક્ષા વ્યવસ્થામાં એક મહત્વપૂર્ણ ટેકનોલોજી અપગ્રેડેશન જોવા મળશે. પોલીસ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને રથયાત્રા પર નિરીક્ષણ અને સુપરવિઝન કરવામાં આવશે, તો એઆઈ ટેકનોલોજી દ્વારા ભીડ પર સતત નજર રાખી શકાશે અને ભીડ વધે ત્યારે ભાગદોડ જેવી પરિસ્થિતિને ટાળી શકાય તે પ્રકારનું અદ્યતન આયોજન કરવામાં આવ્યું છે.
ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા જે સત્તાવીસ જૂનના રોજ નીકળનાર છે, એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના, એક રિહર્સલ પણ જેવું ગણી શકાય, બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે. ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે, એને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે. પછી ચોવીસ તારીખે, પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે. તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ. રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે. બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે. આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમે જોયા હશે કે બેંગ્લોરમાં સ્ટેમ્પીડ થઈ હતી. જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડની શક્યતાઓ રહે છે, એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય, પોલીસ આ ભીડને થોડું રોકી શકે.